ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય.
નમસ્કાર મિત્રો, આજનો મારો ટોપિક છે કે ધર્મ હોય કે દેશ, આ બધામાં થોડા નિયમોની બાંધછોડ હોય તો શું શું ફાયદા થાય? ખરેખર આજનો મારો આજે સબ્જેક્ટ છે ને ખૂબ ગંભીર અને સમજવા લાયક છે. તો દોસ્તો, આખો વિડીયો સાંભળીને તમે તમારા મંતવ્ય મને જરૂર રજૂ કરો કે આ મારા વિચાર સાથે તમે સહમત છો કે નહીં, અથવા તો તમારા નવા વિચારો શું છે, જરૂર મને આ વખતે કોમેન્ટ કરો. હવે આજના આ ઇન્ડિપેન્ડન્સ દિવસે હું તમને ફ્રીડમ ઉપર જ થોડી વાત કરવા માંગુ છું. દર વર્ષે આપણે આ નેશનલ દિવસો ઉજવતા આવ્યા છીએ અને ફક્ત ત્યારે સ્કૂલો, કોલેજીસ કે જે આ ગવર્મેન્ટ પ્લેસીસ હોય ને ત્યાં જ આ ધ્વજ ફરકાવાતો, અને આના લીધે જ નાના નાના ગામડાઓમાં પણ વર્ષો પહેલા પ્રભાત ફેરી નીકળતી, ટીચર્સની સાથે સાથે બધા સ્ટુડન્ટ એમાં જોઈન થતા અને આખા ગામમાં દેશભક્તિના ગીતો ગાઈને એવા સરસ મજાનું ગામને ગુંજતું કર્યું હોય. અને ગામમાં એવા સરસ મજાની નાની સ્કૂલ હોય ને તો કાર્યક્રમો થતા. અને હું નાની હતી ત્યારે પણ એમાં એવા સરસ પાર્ટિસિપેટ થવાની મજા આવતી ને કે અગિયાર વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલતો. અને આ દિવસ માટે તો અમે યાદ રાહ જોઈને બેઠા હોય કે આ દિવસ ક્યારે આવશે, Independence Day, Republic Day ક્યારે આવશે, કારણ કે આ દિવસની એક મજા જ અનેરી હતી. અને સ્કૂલોમાં પણ અનેક જાતના આવા કાર્યક્રમો થતા અને હવે ધીમે ધીમે આવા કાર્યક્રમો હવે લુપ્ત થતા જાય છે. અને બાળકોને, આ સ્ટુડન્ટને હવે ઓપ્શનલ કરી નાખ્યું છે કે તમારે સ્કૂલે આવવું હોય તો બી ભલે આ દિવસે અને ના આવવું હોય તો પણ ચાલશે, કારણ કે બસ તેવા તેડવા કે મૂકવા આવશે નહીં, લેવા કે તેડવા મૂકવા આવવાની જ નથી. તો હવે સ્ટુડન્ટ શેમાં જાય? રોજ તો એ બસમાં જતા હોય. આ દિવસે સ્કૂલવાળા બસને રજા આપી દે કે પૂરું આજે રજા છે, એટલે ત્યાં શું કરે, ફક્ત ને ફક્ત ફ્લેગ ફરકાવી દે અને આખા દિવસની હોલિડે. કારણ કે હવે સ્કૂલોમાં કોઈને કાર્યક્રમ જ આવા કોઈ નથી કરવા. આના લીધે બાળકો શું કરે, આ દિવસે સુતા રહે, આરામ કરે કે રજા છે ચાલો. હવે જ્યારે બે હજાર બાવીસમાં પંચોતેરમો આઝાદીનો અમૃત મહોત્સવ આવ્યો ને ત્યારે માનનીય વડાપ્રધાન મોદી સાહેબે હર ઘર તિરંગા લહેરાવાનું નક્કી કર્યું. અને આ તિરંગા, હર ઘર તિરંગાના કન્સેપ્ટથી આખા ભારત, બધા જ ભારતીયોમાં ગજબનો ઉત્સાહ આવ્યો. આપણે સૌ જાણીએ છીએ, સૌ ફીલ કરીએ છીએ કે તે દિવસે આપણને કેટલો આનંદ આવ્યો હતો કે આપણા ઘરે ફ્લેગ આપણે ફરકાવી શકીશું. ઘર, સોસાયટી, મોહલ્લા, લારી, દુકાન, મોલ, ઇન્ડસ્ટ્રીઝ બધે જ આપણે તિરંગો લહેરાવ્યો. અને આ દિવસે આ બે હજાર બાવીસનો Independence Day આપણા સૌ માટે યાદગાર બની ગયો, કારણ કે આપણી ઘરે આપણે તિરંગો લહેરાવી શક્યા, કારણ કે નિયમોમાં થોડી બાંધછોડ આ મોદી સાહેબે કરી. હવે કોઈ પર્સનલ નેતા વિશે આજે વાત કરવા નથી આવી, પરંતુ બસ મારું કહેવું એ છે કે નિયમોમાં થોડી હળવાશ હોય ને તો દરેક વ્યક્તિ ઉત્સાહથી ભાગ લેવાની જ છે.
અહીં મારો કહેવાનો મતલબ આ જ હતો કે ધર્મ હોય કે આ દેશ હોય, નિયમોમાં થોડી બાંધછોડ, થોડી હળવાશ હોય ને તો દરેક વ્યક્તિ ઉત્સાહપૂર્વક ભાગ લે જ. હવે હું તમને આ વિશે મારી સોસાયટીની જ વાત કરું. મારી સોસાયટીમાં વીસથી પચીસ એવા બાળકો છે કે ઉત્સાહપૂર્વક ભાગ લેવા છે, પરંતુ સ્કૂલે તો રજા હોય, બાળકો શું કરે બિચારા? આના લીધે અમે શું કર્યું કે હર ઘર તિરંગાનો કન્સેપ્ટ આવ્યો ને ત્યારથી અમે એક કાર્યક્રમ શરૂ કર્યો. આ દિવસે બાળકોને ડાન્સ કરાવીએ, ત્યારે અમે ડ્રામા પણ કરાવીએ દેશભક્તિના ગીતો ઉપર જ, અને ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન પણ રાખ્યો કે કોઈને ગાંધી બાપુ બનવું હોય, સરદાર વલ્લભભાઈ પટેલ બનવું હોય, કે કોઈ પણ જવાન વિશે એમને બોલવું હોય કે speech આપવી હોય, કાંઈ પણ હોય, મહારાણા પ્રતાપ છે, ગમે એ વિશે બોલવું હોય કે ગમે એનો વેશ પહેરીને એમને કાંઈ પણ બોલવું હોય, અમે બધી એવી થોડી છૂટ રાખી. તો દરેક બાળકો એવા સરસ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં ભાગ લેતા હોય ને કે અમને જોવાની પણ મજા આવે અને સાથે સાથે અમે પણ પાર્ટિસિપેટ થઈએ, જેથી કરીને બાળકોને પણ ખૂબ મજા આવે. અને અમે આ કાર્યક્રમ અઢીથી ત્રણ કલાકનો રાખીએ છીએ, જેથી દરેક બાળકો પાર્ટિસિપેટ પણ થઈ શકે અને સાથે સાથે ઉત્સાહપૂર્વક પોતે કંઈક કર્યાનો આનંદ આવે અને અમે સાથે સાથે વીર જવાનોને યાદ કરીને એને એક સલામ પણ અમે આપીએ. હવે તમે જરા વિચારો કે આપણે હોળી, ધૂળેટી, જન્માષ્ટમી, દિવાળી આ બધા જ તહેવાર કેવા ધામધૂમથી ઉજવીએ છીએ. આપણને જો આ નેશનલ દિવસ ઉજવવાનો ચાન્સ જ ના મળ્યો હોત તો ક્યાંક ને ક્યાંક બે હજાર પચાસ સુધીમાં આ સ્ટુડન્ટ હોય કે આપણે મોટા હોય, બધા જ આ દિવસને ભૂલી જ જવાના હતા. એ સો ટકાની વાત છે. હા, આવી જ રીતે ધર્મમાં પણ આવું જ છે. એમાં કંઈક એવા નિયમો છે એના લીધે આપણે ક્યાંક ને ક્યાંક દૂર થતા જઈએ છીએ. હવે એવા કેવા નિયમો છે કે સાડી પહેરીને જ ભગવાનની સામે જવાય, સાડી પહેરીને જ મંદિરમાં જવું જોઈએ, અથવા તો પલ્લુ ઓઢીને જ તમે દર્શન કરી શકો. નાહ્યા વગર તમે મંદિરમાં પણ ના જઈ શકો અને દર્શન પણ ના કરી શકો કે ભગવાનને યાદ પણ ના કરી શકો. એવી જ રીતે જો તમારે ભગવદ્ ગીતા કે ગીતાજીના પાઠ વાંચવા હોય તો તમે નીચે બેસીને જ વાંચી શકો. તમારા કિચનમાં સાફ સુથરી જગ્યામાં તમે સરસ મજાની સામગ્રી ભગવાન માટે બનાવી હોય, આમ છતાં પણ તમે ભગવાનને ના ધરાવી શકો. એવી જ રીતે Thakorji માટે તમે અમુક સેવા જે એમની છે ને એટલી સેવા જો તમે કલાક બે કલાકની કરી શકો અથવા એમના નિયમો તમે કડકપણે જો પાલન કરી શકો ને તો જ તમે ઘરે પુષ્ટ કરાવી શકો. બાકી તમારી ઘરે જે ભગવાન છે ને એ ભગવાન નથી. આવા તો ઘણા બધા નિયમો છે. હું તમને કોઈ એક ધર્મની વાત આજે કરવા નથી આવી. દરેક ધર્મમાં આવા ઘણા નિયમો છે અને આવા નિયમોના લીધે જ આજની જનરેશન પૂજા સેવા પાઠ તો દૂર, મંદિરે જવાનું તો દૂર, દર્શન પણ નથી કરતી. હવે આ દરેક આપણે સ્ટુડન્ટ છે એમને કર્તવ્ય નિષ્ઠાનું પાલન આપણે કરાવવું જોશે કે દેશ પ્રત્યેની એમને સેવા શું છે સમજાવવી જોશે, ધર્મ પ્રત્યેની આપણે નિષ્ઠા શું છે, ધર્મ પ્રત્યેનું આપણું પાલન શું છે, બધું જ સમજાવવા માટે દેશના કોઈ પણ નેતા હોય, હું કોઈ એક નેતાની વાત નથી કરતી, દેશના કોઈ પણ નેતા હોય કે ધર્મ સંપ્રદાયના કોઈ પણ વડા હોય, જો આવું કડક વલણ અપનાવશે ને તો આજની જનરેશન આ બધું જ છોડીને કંઈક અવળા રસ્તે ચડી જ જશે, સો ટકાની વાત છે.
તો દોસ્તો, આજનો મારો આ વિડીયો જો તમને પસંદ આવે ને, કે મારો કન્સેપ્ટ આજે તમને પસંદ આવે ને, તો દરેક નાગરિક સુધી જરૂર પહોંચાડવાની ટ્રાય કરો. અને આજના ઇન્ડિપેન્ડન્સ દિવસે આપણે આપણા વીર જવાનોને એક સલામ પણ આપીએ અને સાથે સાથે હર ઘર તિરંગાના કન્સેપ્ટથી આપણે આપણા ઘર, સોસાયટીને દેશભક્તિના ગીતોથી પણ ગુંજતા કરીએ. ધન્યવાદ.
ભારત માતા કી જય. ભારત માતા કી જય. ભારત માતા કી જય.